ભક્ત હનુમાન અને તુલસીદાસજીની વચ્ચેના ત્રણ મુખ્ય પ્રસંગો વિશે આપણે જાણીશું. મહાકવિ તુલસીદાસનો જન્મ ઉત્તર પ્રદેશના ચિત્રકૂટમાં થયો હતો. તેમને રામાયણના રચયિતા વાલ્મીકીનો પુનર્જન્મ માનવામાં આવે છે. સાથે જ ભક્ત હનુમાનને માતા સીતાના દ્વારા તેમની શ્રી રામ ભક્તિના કારણે કલયુગના અંત સુધી જીવિત રહેવાનું વરદાન મળ્યું હતું. પોતાના જીવનકાળમાં તુલસીદાસજીને કેવળ રામાયણને વિસ્તૃત રૂપ રામચરિત માનસની રચના કરી હતી. હનુમાન ચાલીસાની રચના પણ તેમના દ્વારા જ કરવામાં આવી હતી. તુલસીદાસજી અને ભક્ત હનુમાનનો બહુ જ ગાઢો સંબંધ હતો. કલયુગમાં સ્વયં હનુમાને ભક્ત તુલસીદાસની અપ્રત્યક્ષ રીતે મદદ કરી હતી અને તેમને દર્શન પણ આપ્યા હતા. આજે આપણે ભક્ત હનુમાન અને મહર્ષિ તુલસીદાસજીની વચ્ચેના મુખ્ય પ્રસંગો વિશે વિસ્તારથી જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો નવા જોડાયેલા હોય તો સબસ્ક્રાઈબ કરશો, લાઈક અને શેર પણ કરશો તથા બેલ આઇકોન હિટ કરશો. ત્રેતાયુગના સમયની વાત છે. પુરાણ અનુસાર ભક્ત હનુમાને વાલ્મીકી ઋષિના પહેલાં એક ઉત્કૃષ્ટ રામાયણ લખી હતી, જેમ હનુમંત રામાયણના નામથી ઓળખવામાં આવે છે. આ રામાયણ તેમણે હિમાલયના પર્વતો પર પોતાના નખ વડે લખી હતી. તે સમયે વાલ્મીકીજી પોતાના દ્વારા રચિત રામાયણ શિવજીને બતાવવા કૈલાસ પર્વત પર જાય છે, પરંતુ વચ્ચે હનુમાનની રામાયણને જોઈને મનમાં નિરાશાનો ભાવ આવે છે. આ જોઈને ભક્ત હનુમાને પોતાની લખેલી રામાયણ સંપૂર્ણ પર્વતને ઉઠાવીને સમુદ્રમાં ડૂબાડી દે છે. વાલ્મીકીજી હનુમાનની આવી ભક્તિ જોઈને અભિભૂત થઈ જાય છે. તેમણે હનુમાનને વચન આપ્યું કે ભવિષ્યમાં તેઓ ફરીથી ધરતી પર જન્મ લેશે તે સમયે તેઓ શ્રી રામની કથાને ઉત્કૃષ્ટ રીતે વિસ્તૃત રૂપમાં લખવાનો પ્રયાસ કરશે, સાથે હનુમાનની શક્તિની ઉચિત વ્યાખ્યા પણ હશે. એટલા માટે ભવિષ્યમાં જ્યારે તુલસીદાસજીનો જન્મ થયો ત્યારે તેમણે રામચરિત માનસ અને હનુમાન ચાલીસાની રચના કરી. ભક્ત હનુમાને મહર્ષિ તુલસીદાસની સહાયતા કરી. પૌરાણિક કથા અનુસાર જ્યારે વિદેશીઓ ભારત પર રાજ કરતા હતા ત્યારે ભારતના સિંહાસન પર રાજા અકબર હતા. અકબરે તુલસીદાસજીની રામ ભક્તિના ચમત્કાર વિશે બહુ સાંભળ્યું હતું, એટલે તેમણે તુલસીદાસજીને રાજ દરબારમાં બોલાવીને એક મૃત વ્યક્તિને જીવિત કરવા માટે કહ્યું અને તેમની મજાક ઉડાવી.
ત્યારબાદ તુલસીદાસજીએ કહ્યું કે આ બધું અસત્ય છે, હું તો કેવળ શ્રી રામને જ જાણું છું. અકબરે તુલસીદાસજીને પોતાની સામે ઝૂકવા અને પોતાને શ્રેષ્ઠ માનવા માટે કહ્યું, પરંતુ તુલસીદાસે રાજ દરબારના દંડની પરવા કર્યા વગર શ્રી રામને જ શ્રેષ્ઠ બતાવ્યા. આ સાંભળીને દુષ્ટ અકબર અધિક ક્રોધિત થઈ ગયા. ત્યારે તેમણે તુલસીદાસજીને કારાવાસની સજા સંભળાવી. અકબરના સૈનિકોએ તુલસીદાસજીને ફતેપુર સિકરીના કારાવાસમાં બંધ કરી દીધા. તુલસીદાસજીએ કારાવાસમાં બંધ કરવા છતાં તેઓ વિચલિત ન થયા કે ન તો ગુસ્સે થયા. તેમણે તો કારાવાસમાં બેઠા બેઠા જ હનુમાન ચાલીસાની રચના કરી અને લગાતાર હનુમાન ચાલીસાનો પાઠ કર્યા કર્યો. એક દિવસ અચાનક ફતેપુર સિકરીના કારાવાસ અને નગર પર હજારો કપિરાજોના સમૂહે હુમલો કરી દીધો. કપિરાજોએ નગરની ચારેય બાજુ ઘેરાવો કરી દીધો અને દરેક ઘરમાં જઈને સામાન તિતર બિતર કરી દીધો. કપિરાજોના ભયંકર આક્રમણથી અકબરની સેના ત્રાહિમામ થઈ ગઈ અને મહર્ષિ તુલસીદાસજીને તરત જ કારાવાસમાંથી છોડી દીધા. આ ઘટના પછી કપિરાજ પણ નગર છોડીને જતા રહ્યા. કપિરાજના આતંક જોઈને સૈનિકોના મનમાં ડર બેસી ગયો કે એ લોકો તે જગ્યાએ ફરી આવ્યા જ નહીં. તુલસીદાસજી વારાણસીના ઘાટ પર પ્રતિદિન રામાયણનો પાઠ કરતા અને લોકો તેમને સાંભળવા માટે આવતા. આ પાઠ સાંભળવા માટે એક વૃદ્ધ કુષ્ઠરોગી દરરોજ બધાથી પહેલાં આવતા અને બધાથી અંતમાં જતા. આ વૃદ્ધ વ્યક્તિ હંમેશા લોકોની પાછળ જ બેસતા. એક દિવસ તુલસીદાસજીનો પાઠ સમાપ્ત થયો. બધા જ જતા રહ્યા, પરંતુ વૃદ્ધ કોઢી ત્યાં જ બેઠા હતા. તુલસીદાસજી તેમની પાસે ગયા અને તેમના ચરણોમાં પડી ગયા. આ વ્યક્તિ કોઈ નહીં પરંતુ સ્વયં હનુમાન હતા, જેને તુલસીદાસજી ઓળખી ગયા હતા. એના પછી હનુમાનજીએ પોતાના દર્શન આપ્યા અને પોતાના અસલી રૂપમાં આવ્યા. ત્યારે પ્રથમવાર તુલસીદાસજીએ હનુમાનજીની સામે હનુમાન ચાલીસાનો પાઠ કર્યો હતો. પોતાના અંતિમ સમયમાં તુલસીદાસે એ જ જગ્યાએ સંકટમોચન નામનું મંદિર બનાવડાવ્યું હતું અને સમાધિ લીધી હતી. આ જ ઘાટ પર તુલસીદાસજીના નામ પરથી નામ રાખવામાં આવ્યું. કાશીમાં તુલસી ઘાટના નામે ઓળખવામાં આવે છે. સાથે જ સંકટમોચન મંદિર પણ સ્થિત છે, જ્યાં લાખોની સંખ્યામાં ભક્ત હનુમાનજીના દર્શન કરે છે. તુલસીદાસજી પણ શ્રીરામના અનન્ય ભક્ત હતા અને હનુમાનજી પણ શ્રીરામના ભક્ત હતા. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું.